ચાલો, આપણી વચ્ચે યમરાજા ઉપસ્થિત છે, જોરદાર તાળીઓ એમના માટે.
મહાકાળ યમપુરીના મહારાજા ધીરાજ યમરાજજી પધારી રહ્યા છે.
આ બે ત્રણ એવા છે, રખડ્યા જ કરે આડા.
ચિત્રગુપ્ત જી મહારાજ, મૃત્યુલોકના આજના બ્રેકિંગ ન્યૂઝ એટલે કે લેટેસ્ટ સમાચાર શું છે? બ્રેકિંગ ન્યૂઝમાં તો મહારાજ, આપણા કાબેલ યમદૂતો આ મૃત્યુલોકમાંથી અવનવી અનેક વેરાયટીઓ લઈ આવ્યા છે. એમ? હા મહારાજ. બહોત ખૂબ, બહોત ખૂબ. તો ચિત્રગુપ્તજી, રાહ શેની જુઓ છો? એ બધી જ વેરાયટીઓને મારી સમક્ષ એક પછી એક હાજર કરો. જેવી આજ્ઞા મહારાજ. યમદૂતો, આજની વેરાયટી નંબર વન દાના દારૂડિયાને મહારાજની સમક્ષ હાજર કરો. જી હુજુર. ચિત્રગુપ્તજી, મને એ સમજાતું નથી કે આ લોકો દારૂ શા માટે પીતા હશે? મોજ અને મસ્તી માટે મહારાજ. પૃથ્વીલોકના અનેક લોકો આ નશાકારક પીણાનું સેવન કરીને પોતાના કુટુંબનો વિનાશ નોતરે છે. આ દાનાએ પણ દારૂનું સેવન કરીને પોતાની બરબાદી નોતરી છે.
સલામ સલામ નાના સાહેબ, સલામ. એ એ જોડો મને જોડો. એ એ છોડી દે.
છોડી દો એને. ચિત્રગુપ્તજી, હવે તમે આ દાના દારૂડિયાના ખાતામાં જોઈ એના પાપ પુણ્યના લેખા જોખા જણાવો.
જણાવો જણાવો.
જેવી આજ્ઞા મહારાજ. મહારાજ, આ પાપીએ પોતાની યુવાની દારૂ અને વ્યભિચાર પાછળ વેડફી નાખી છે. દેશી અને વિદેશી દારૂનો તે હરેર બંધાણી હતો. અરે દરરોજ દારૂ પીધા વગર એને ચેન ન પડતું ને દારૂના રૂપિયા માટે એ પોતાની પત્ની અને બાળકોને પણ મારતો ને દારૂ ખરીદવા માટે એને પોતાનું મકાન ને ઘરવખરી વેચીને પોતાના પરિવારને રસ્તે રઝળતો કરી દીધો છે ને પોતે એ જ ભયંકર દારૂને પરિણામે અહીંયા યમપુરીમાં પહોંચી ગયો છે.
એ એ મારી નથી આવ્યો મહારાજ. આ લોકો મને ટાંગા પકડીને પડાઈને નસરીને લઈ આવ્યા છે. એ આ લોકો મહારાજ, આ લોકો, હું તો હું તો મોજથી ટેસ્ટથી દારૂ પીતો તો, તે આ લોકો મારા ટાંગા પકડી લીધા. શું થયું હે મહારાજ?
આ દુષ્ટ પાપીને જેટલી પણ સજા કરવામાં આવે તેટલી ઓછી છે. યમદૂતો, લઈ જાઓ આ દુષ્ટને ને એને ઝાડ સાથે બાંધીને મીઠામાં બોળેલ ચાબુક વડે ફટકારો.
મહારાજ, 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 એ રાજા સાહેબ, મને માફ કરી દ્યો, મારી ભૂલ થઈ ગઈ. હવે બીજી વાર આવી ભૂલ નહીં કરું. એ મહારાજ, આ મીઠા વાળા ચાબુક દીધો, હું મરી જાય.
હાલ હવે.
મને સુધારવાનો એક મોકો આપો મહારાજ.
જાઓ, દારૂ પીધો. અરે સુધારવાનો મોકો.
મહારાજ, મને મોકો આપો, મોકો.
હાલ હાલ હવે, હાલ જલ્દી.
હે?
નરકના સરદાર, યાદ કર, યાદ કર તારી માતાના ગર્ભમાંથી તે આપેલ વચન. તે દિવસે તે કહ્યું હતું કે મને એક મોકો આપો, ને તને મેં એક મોકો આપ્યો. તને એક સંસ્કારી કુટુંબમાં જન્મ ધારણ કરવા દીધો ને તે એ જ કુટુંબને દારૂ પાછળ બરબાદ કરી નાખ્યું. ને તેમ છતાંય હજુ તારે એક મોકો જોઈએ છે. શરમ નથી આવતી બીજો મોકો માંગતા?
હવે બીજી વાર ક્યારેય દારૂ નહીં પીવું, બસ બીજું માફ કરી દ્યો મહારાજ, માફ, મને માફ કરી દ્યો મહારાજ, હું ચાબુક સહન નહીં કરી શકું મહારાજ, માફ કરી દ્યો.
યમદૂતો, લઈ જાઓ આ દુષ્ટ પાપીને ને એને ધક ધકતો સીસાનો રસ પીવડાવો. દારૂનો જિંદગીભરનો નશો બે જ ઘડીમાં ઉતરી જશે. લઈ જાઓ આ દુષ્ટને.
મને માફ કરો મહારાજ, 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 માફ માફ કરી દ્યો મને.
હાલ હવે, હાલ જલ્દી, પકડ પકડ અહીંયા.
મારે કાંઈ નથી પીવું, મારે કાંઈ નથી પીવું, હવે ના, નથી પીવું.
મહારાજનો હુકમ છે. માણસ જેવા કર્મ કરે તેવા જ ફળ તેને મળે. ચિત્રગુપ્તજી. જી મહારાજ. હવે પછીની આઈટમને હાજર કરો. જેવી આજ્ઞા મહારાજ. યમદૂતો, કાળિયા ચોરને હાજર કરો. જી હુજુર. આ કાળિયા ચોરની શું સ્ટોરી છે ચિત્રગુપ્તજી? સ્ટોરીમાં તો એ બહુ મોટો ખેલાડી છે મહારાજ. બચાવો, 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 ક્યાં મરી ગયા બધા? બચાવો,
હું એક એક ને જોઈ લઈશ. યમુંડા,
યમુંડા,
ચૂપ! આ શું કબડ્ડીનું મેદાન છે? બેસી જા શાંતિથી. ખબરદાર જો દોડાદોડી કરી છે તો.
ચિત્રગુપ્તજી,
આ ખેલાડીના પરાક્રમો જણાવો.
જેવી આજ્ઞા મહારાજ. આ પૃથ્વી લોકનો રીઢો ચોર છે. એને નાની ઉંમરથી ચોરી કરવાની ટેવ પડી ગઈ હતી. પેલા ઘરમાં અને નિશાળમાં નાની મોટી ચોરીઓ કરતો ને પછી યુવાન થતા એ મોટી મોટી ચોરીઓ કરવા માંડ્યો. ગરીબ અને નિર્દોષ લોકોને છળકપટથી લૂંટતો ને પૈસાદારને છરીની અણીએ.
શું વાત કરો છો?
ને હા મહારાજ, આ અઠંગ ખેલાડીએ ભગવાનના ભક્તોના હૃદયને પણ ઠેસ પહોંચાડી છે.
એમ કેવી રીતે?
ભગવાનના મંદિરને લૂંટીને.
યમુંડા! યમદૂતો, આ દેવ મંદિરોના ચોરને ઊંધો લટકાવીને ચાબુકથી ફટકારો ને પછી ને પછી સાર મેદન નરકના કુંડમાં એને ફેંકી દો. ભલે વર્ષો સુધી સડ્યા કરે. જાઓ, લઈ જાઓ આ કાળમુખાને. મારે મારે ક્યાંય નથી જવું. ચોરીઓ કરી, ચોરી નહીં.
ચિત્રગુપ્તજી,
કેવા કેવા વિચિત્ર લોકો છે આ પૃથ્વી લોકમાં.
એક એકનું માથું ભાંગે એવા નમૂના છે મહારાજ.
હમ
એક નમૂનો હાજર કરું?
અરે જરૂર જરૂર.
નાનજી નાસ્તિકને હાજર કરો.
કોણ યમરાજ? કેવો યમરાજ? હું કોઈ યમરાજ બમરાજથી ડરતો નથી. અરે યમરાજ તો શું, હું ભગવાનથી પણ ડરતો નથી. બતાવો ક્યાં છે યમરાજ?
યમુંડા!
તારો પારસો તો હું કઈ ડરી નહીં જાઉં, સમજ્યા?
જોયું મહારાજ, આ નાસ્તિકને કોઈની બીક નથી, સાક્ષાત ભગવાનની પણ નહીં. એ કહેતો ફરે છે કે ભગવાન ભગવાન જેવું કઈ છે જ નહીં, જીવ જ શિવ છે. ને વેદ, બ્રાહ્મણ, સાધુ, સંતો વગેરેની કાયમ નિંદા કરતો ને ભગવાનની ભક્તિ કરતા લોકોને ત્રાસ આપતો ને અભિમાનથી છાતી ફુલાવીને બધાને નપતાઈથી કહેતો ફરતો કે નરક બરક તો કઈ છે જ નહીં, યમપુરી, યમદૂતો ને યમરાજા તો લોકોને ભરમાવાનું સાધન છે.
આટલું અભિમાન યમુના! જો જો યમપુરીનો યમરાજા તારી સામે ઊભો છે, તારો કાળ બનીને, ને આ રહ્યા ચોસઠ કરોડ યમદૂતો. આને તું કલ્પના સમજે છે તો જોઈ લે તારી કલ્પનાની આ વાસ્તવિકતા. યમદૂતો!
મારી ભૂલ થઈ ગઈ ભગવાન. હે યમરાજા, મને માફ કરો, બચાવો મને, બચાવો.
અરે આ તો ફક્ત ટ્રેલર હતું, પિક્ચર તો હજુ બાકી છે નાસ્તિક. યમદૂતો, લઈ જાઓ આ ભગવાનના ગુનેગારને ને એના કરવટથી કટકા કરી ખાંડણીયામાં ખાંડી નાખો. જાઓ.
ભગવાન ચાલે.
ચિત્રગુપ્તજી, હવે કોઈ બાકી છે? અને હોય તો જલ્દી હાજર કરો, અમારા ભોજનનો સમય થઈ ગયો છે.
ને અમારા પ્રભુ ભજનનો.
ચિત્રગુપ્તજી, આ કોણ છે?
આ આ હા, આ તો એક સામાન્ય માણસ છે.
સામાન્ય માણસ? અરે, સામાન્ય માણસ ને આટલી બધી નિર્ભયતા? અરે, યમપુરી જોઈને જ્યાં ભલભલાના હાંસા ગગડી જતા હોય છે, ત્યાં ત્યાં આ માણસમાં આટલી બધી નિર્ભયતા? હમ નક્કી આ માણસ કંઈક વિદ્યા જાણતો હોવો જોઈએ. અરે, જે હોય તે, તમે એના પાપ પુણ્યનો હિસાબ મને જણાવો.
મહારાજ, આ માણસે પાપ તો કર્યા છે, પણ
પણ શું ચિત્રગુપ્તજી, જલ્દી જણાવો, અમારે ભોજનનું મોડું થાય છે.
ને અમારે ભજનનું.
ભજન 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 ભજન. ચિત્રગુપ્તજી!
મહારાજ, આ માણસે પૃથ્વીલોકમાં બે કાર્ય ખૂબ જ સારા કરેલા છે.
બસ, ફક્ત બે જ? બાકીની આખી જિંદગી શું કર્યું છે?
ભજન.
યમંડા! ભજન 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 ભજન.
ક્ષમા કરો મહારાજ, મારી વાત જરા શાંતિથી સાંભળો.
પહેલા મને આ કોણ છે તે જણાવો.
મહારાજ,
આ ભગવાન શિવજીનો ભગત છે અને ભાગવત ગીતાનો ઉપાસક છે.
તો આ માણસનું સ્થાન કૈલાસમાં હોવું જોઈએ, અહીં કેમ?
મહારાજ, મહારાજ, આપણા યમદૂતો તેને ભૂલથી અહીં લઈ આવ્યા છે.
યમુંડા, યમુંડા, આવી અક્ષમ્ય ભૂલ! યમદૂતો, તેની માફી માગો. આવો ભગતરાજ, આવો, આસન બિરાજો. ખૂબ સરસ.
ખૂબ સરસ.